Amreli જીલ્લાના છેવાડાના ગામમાં સિંહણે યુવકને ફાડી ખાધો. Amreli જીલ્લાના છેવાડાના ગામમાં સિંહણનો હુમલો સામે આવ્યો છે. જાફરાબાદ પંથક નજીક આવેલા ગ્રામીણ ગામડામાં સિંહણે ખેતીકામ કરતા ખેડૂત યુવક મંગાભાઈ બોધાભાઈ બારૈયા ઉંમર વર્ષ છત્રીસ પર જીવલેણ હુમલો કરેલો હતો. ટીંબી રેન્જના કાકડી મોલી ગામે ખેડૂત પર સિંહણે હુમલો કર્યો હતો. છત્રીસ વર્ષીય ખેડૂત યુવક મંગાભાઈને સિંહણે ફાડી ખાધો હતો. જાફરાબાદ રેન્જ અને જસાધાર રેન્જ વન વિભાગ સાથે પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. મૃતક મંગાભાઈના મૃતદેહને ઉના હોસ્પિટલે ખસેડાયો હતો. હુમલાખોર સિંહણ પાસેથી માનવ મૃતદેહ છોડાવવા વન વિભાગે જેસીબી ટ્રેક્ટરનો ઉપયોગ કર્યો હતો. ખેડૂતના મૃતદેહથી મહા મહેનતે વન વિભાગે સિંહણને દૂર કરી હતી. શેત્રુંજી રેન્જ અને જસાધાર રેન્જ દ્વારા સિંહણને પકડવા રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરાયું હતું. વન વિભાગ દ્વારા સિંહણને ટ્રેન્ક્યુલાઇઝ કરી અને પાંજરે પૂરી હતી. સિંહણની પજવણી બાદ સિંહણ આક્રમક બની હોવાનું પ્રાથમિક તારણ લગાવાઈ રહ્યું છે. શેત્રુંજી વન વિભાગના ડીસીએફ જયંત પટેલ સહિતના સ્ટાફે એક કલાકના રેસ્ક્યુ ઓપરેશન બાદ સિંહણને પાંજરે પૂરી હતી. સિંહણને જસાધાર રેન્જ ખસેડવાની કાર્યવાહી હાથ ધરાઈ છે. વન્ય વન્ય પ્રાણી હુમલાની ઘટનાથી ખેડૂતોમાં ફફડાટ ફેલાયો છે.
રીતે બની?
અ, ઘટના અ, વન વિભાગને જાણ અ, સાત અ, અંદાજિત સાંજે સાત વાગ્યાની આસપાસ થયેલ હતી અને જસાધાર રેન્જના વન વિભાગના સ્ટાફને આ માહિતી મળતા તાત્કાલિક જસાધાર અ, વન વિભાગનો સ્ટાફ અને અ, જે બોર્ડર વિસ્તાર છે, જે જાફરાબાદ વન્યજીવ રેન્જ વિસ્તાર છે, આ બંને અ, ટીમ તાત્કાલિક સ્થળ પર પહોંચી ગયેલ હતી.
અને ખાસ કરી આ બનાવ બન્યો તો કોઈ સિંહ દર્શન કરતું હોય, કેવી રીતે, કોઈ બીજી કોઈ માહિતી મળી છે? લોકલ કોઈ સિંહને કોઈ હેરાનગતિ કરી હોય
અ,
હુમલો કરવાનું.
કે કોઈ
ના, આ વિસ્તારમાં અ, સ્- સ્ટાફ દ્વારા અ, માહિતી મળેલ છે કે આ વિસ્તારમાં એ જે સિંહણ જેનું અ, છે, જે આ હુમલો કરેલ છે, એ આ વિસ્તારમાં જ અ, અવર જવર કરતું હતું અને આ વિસ્તારથી માહિતગાર હતું અને ગામ લોકો પણ આ અ, અ, વન્ય પ્રાણીથી માહિતગાર હતા.
સિંહનું ઓપરેશન કરવામાં, રેસ્ક્યુ કરવામાં કેવી કયા પ્રકારની કામગીરી કરવામાં આવી, કેટલો કેટલો સ્ટાફ હતો, કેવી રીતે ટ્રેન્ક્યુલાઇઝ કર્યું?
એટલે અ, જસાધાર અને અ, જાફરાબાદ વન્યજીવ રેન્જના અ, તમ- બંને આરએફઓ, વેટરનરી ઓફિસર, ફોરેસ્ટર, વનરક્ષક, ટ્રેકર બધા સાથે મળી અને અ, અંદાજિત અ, દસ કલાક દસ વાગ્યાની આજુબાજુ અ, વન્ય પ્રાણીને સફળતાપૂર્વક ટ્રાન્કુલાઇઝ કરી અને રેસ્ક્યુ કરી લીધું છે.
સર, જિલ્લામાં માનવ મૃત્યુના બનાવો સતત વધી રહ્યા છે સિંહ દીપડા દ્વારા, લોકોને શું મેસેજ આપશો?
અ, લોકોને અ, અમારા વન વિભાગ મારફતે વારંવાર અવેરનેસ ડ્રાઈવ પણ કરવામાં આવતી હોય છે. હાલમાં જ જ્યારે liliya માં એક બનાવ બન્યો હતો ત્યારથી સતત શેત્રુંજી વન્યજીવ વિભાગમાં તમામ રેન્જમાં એક અવેરનેસ ડ્રાઈવનું પણ અ, અ, આયોજન કરવામાં આવેલ આવેલ હતું, જેમાં.